ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં ઉતર્યા ખુદ ભાજપના જ નેતાઓ. ધ્રોલ નજીક જામનગર અમૃતસર નેશનલ હાઈવેનું કામ અટકાવ્યું. પ્રોજેક્ટનું કામ સ્થાનિકોને ખેડૂતોને અડચણરૂપ પ્રકારે થતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. દરેક ગામને યોગ્ય ક્રોસિંગ રોડ મળે, ખેડૂતોને અવરજવરનો રસ્તો મળે તેવી માંગ કરવામાં આવી. ભારતમાલા પ્રોજેક્ટના કામમાં કોન્ટ્રાક્ટર મનમાની કરતા હોવાના પણ આક્ષેપ લાગ્યા. ધ્રોલ ભાજપના પૂર્વ મહામંત્રી, પૂર્વ શહેર પ્રમુખ સહિત કાર્યકરો મેદાનમાં આવતા પ્રશ્નોનું નિરાકરણ ન થાય ત્યાં સુધી કામ ચાલુ ન કરવા દેવાની ચીમકી ઉચ્ચારી. ગામને રોડ ક્રોસિંગ, ખેડૂતોને રસ્તો કાઢી આપવાની ભાજપના નેતાઓએ માંગ કરી.
આ રોડ જ્યાંથી શરૂ થાય છે, વાકિયા પાસે જીએમ સ્કૂલ પાસેથી આ રોડની શરૂઆત થઈ છે. તો અહીંયા મુખ્ય પ્રશ્ન એવો છે કે આ લોકોની અત્યારે જે ડિઝાઇન બનાવવામાં આવી છે તેમાં રાજકોટથી જે લોકો આવે છે એને વાક્ય બાજુ ફરી અને યુ ટર્ન લઈ અને પછી આ રોડની ઉપર ચડવા માટેની વાત છે. તો જેનાથી જે જગ્યાએ યુ ટર્ન લે અહીંયા એક્સિડન્ટ થવાની, એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને નેશનલ હાઈવે છે, એમાં ટ્રાફિક ખૂબ જ વધારે છે, અહીંયા એક્સિડન્ટ થવાની શક્યતા વધારે છે. તો એના હિસાબે રોડની ડિઝાઇનની અંદર એક ફેરફાર કરવાની માંગ હતી. તેમજ ખેડૂતો દ્વારા પોતાની જે કઈ જમીન છે એ કપાત થયેલી છે, પણ ઘણી વખત એવું થતું હોય કે કપાત થયા બાદ એનો કનેક્ટિવિટી રસ્તો કપાઈ જતો હોય, તો દરેક ખેડૂત પોતાની જમીન સુધી પહોંચાઈ જાય એ ટાઈપના રસ્તાની કનેક્ટિવિટી આપે.
જે જોડિયા રોડ અત્યારે માવાપરના પાટિયાથી જીએમ લગીનો સ્કૂલ લગીનો જે બાયપાસ બની રહ્યો છે ભારતમાલા પ્રોજેક્ટ, એ રોડની અંદર કામગીરીની અંદર એક તો બાયપાસ તરીકે ઉપયોગ લેવાનો, પણ જે એના ડાયવર્ઝન બનાવવામાં આવે છે, ડાયવર્ઝન બધા કાચા છે, જેથી કરીને આજુબાજુના ખેડૂતોને પાકને મોટી નુકસાની થઈ છે. ત્યારે અને જ્યારે બાલેશ્વર મહાદેવ મંદિર પાસે અને વાડી શાળા નંબર 2 ને જવા માટેનો કોઈ નીચેથી અંડરબ્રિજ આપવાની જરૂર છે, ને અહીંયા સ્કૂલ અને એક બાજુ મંદિર અને રોડની બંને સાઈડ 100-100 ઘર જેવા રહેણાંક મકાનો આવેલા છે. એ લોકોને કાયમી માટે અવર જવર કરવા માટે ઓછામાં ઓછું 7થી 8 કિલોમીટરમાં ફરી અને જવું પડે, તો અહીંયા કણે અંડરબ્રિજ આપવો પડે.
હાલ ભારતમાલા પ્રોજેક્ટ જે રોડ ધ્રોલને કનેક્ટ કરી રહ્યો છે ત્યાં ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, કારણ કે અહીંયા ખેડૂતના લગતા પ્રશ્ન, માણસોને જે જગ્યાએ એક રોડથી બીજે રોડનું ક્રોસિંગ થઈ રહ્યું છે તે રોડમાં પણ ખેડૂતને ખૂબ જ મુશ્કેલી પડે છે. અને આ જે કોન્ટ્રાક્ટર કંપની છે પોતાની મનમાની કરે છે અને ખેડૂતોના લગતા પ્રશ્ન, પોતાના ખેતરમાં જવાના પ્રશ્ન અને એની ડિઝાઇનના પ્રોબ્લેમના કારણે ધ્રોલની જનતાને અને લોકલ પબ્લિકને ખૂબ જ મુશ્કેલી પડે છે. માટે ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે.
વધુ વિગત મેળવીએ સંવાદદાતા નથુ રામણા પાસેથી. નથુ, જે પ્રકારે ભાજપના નેતાઓ જ ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરતા જોવા મળ્યા, આ સંદર્ભે વધુ શું વિગત?
જે બિલકુલ જાણીએ, જામનગર અને અમૃતસરને જોડતો જે ભારતમાલા પ્રોજેક્ટ છે, જ્યાં જામનગર જિલ્લાના ધ્રોલ અને રાજકોટ વચ્ચેના જે વિસ્તારના ગામડાઓ છે ત્યાંથી વિરોધનો સૂર ઉઠ્યો હતો અને ભાજપના નેતાઓ જ ખુદ મેદાને આવ્યા છે. એટલે કે ધ્રોલ નજીકનું જે વાંકિયા ગામ છે ત્યાં જે ધોરીમાર્ગ છે જેની કનેક્ટિવિટી ગામડાને ન આપતા તેઓને લાંબુ અંતર કાપીને જે છે તે ફરીને જવું પડતું હોવાની મુશ્કેલી સર્જાઈ છે. તો બીજી તરફ ભાજપના જ નેતાઓએ ખેડૂતના પક્ષે આવી અને ખેડૂતોને પણ જે કપાતમાં ગઈ છે જમીન, તેમાં તેઓને રોડથી જે ખેતરને જોડતી કનેક્ટિવિટી નહીં આવતા રસ્તાનો પ્રોબ્લેમ સર્જાતો હોવાની પણ રજૂઆત કરી છે. તો ધ્રોલ નજીકના જે વિસ્તારો છે, જે 100-200 ઘરોને જોડતા છે, તેઓને પણ ત્યાં ધોરીમાર્ગથી જે રસ્તાને જોડતી કનેક્ટિવિટી ન આપતા તેઓને પણ ધરમના ધક્કા ઉપરથી ખાવા પડે છે તેવી પણ ફરિયાદ ઉઠવા પામી છે. એટલે કે ઓલ ઓવર ભાજપના નેતાઓ જ આ ભાજપના પ્રોજેક્ટને લઈને વિરોધમાં આવ્યા છે અને જ્યાં સુધી આ પ્રશ્નનો નિવેડો ના આવે ત્યાં સુધી કામ બંધ કરાવવાની ચીમકી આપી છે. હવે ભાજપના જ નેતાઓ જયારે ભાજપના જ પ્રોજેક્ટ તરફે પડ્યા છે ત્યારે જોવાનું એ રહ્યું છે કે કામ ચાલુ થાય છે કે પછી જે ખેડૂતો છે તેના પ્રશ્નોનો ઉકેલ આવે છે.
જી નથુ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.